નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન અને તેમાં પણ બંધારણના પાઠ માટે બંધારણના પ્રશ્નોને યાદ રાખવા માટે તમારા માટે એક ચાર્ટ બનાવેલો છે. તો ચાલો ચાર્ટ સમજીએ અને ચાર્ટને નિહાળીએ. અહીં તમે જોઈ શકો છો કે જે આપણે બાકસનું બોક્સ, ખાલી બોક્સ આવે છે, તે ખાલી થતાં આપણે ફેંકી દઈએ છીએ, તો તે જ બોક્સનો ઉપયોગ કરીને સરસ મજાના બંધારણને લગતા પ્રશ્નોનો એક ચાર્ટ બનાવેલો છે. બાળકો છે ફ્રી ટાઈમમાં અને રમતા રમતા આ પ્રશ્નોને યાદ રાખી શકે છે. તો ચાલો આપણે તેને જોઈએ અને પ્રશ્નોના જવાબ આપીએ. પ્રથમ છે રાજ્યસભા. તો કે રાજ્યસભા છે તે ઉપલું ગૃહ છે અને રાજ્યસભામાં બસો ને પંચોતેર જેટલા સભ્યો હોય છે. હવે એ બોક્સને આપણે ખોલતા આપણને વધારે માહિતી મળશે કે ગુજરાતમાં રાજ્યસભાની અગિયાર બેઠકો છે અને તેને આપણે કાઉન્સિલ ઓફ સ્ટેટ્સ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ આગળ વધીએ તો બંધારણ તૈયાર ક્યારે થયું હતું? તો બંધારણ છે છવ્વીસમી નવેમ્બર અને ઓગણીસો ને ઓગણપચાસમાં તૈયાર થઈ ગયું હતું. બંધારણની જે પ્રથમ બેઠક છે તે ક્યારે ભરાણી હતી? તો બંધારણની પ્રથમ બેઠક છે તે નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસમાં ભરાણી હતી. ત્યારબાદ આપણું જે બંધારણ છે તે અમલમાં ક્યારે આવ્યું હતું? તો બંધારણ છે તે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ, જેને આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે પણ ઓળખીએ છીએ. તો છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના દિવસે આપણું બંધારણ છે તે અમલમાં આવ્યું હતું. બંધારણ ઘડતરમાં એટલે કે બંધારણ ઘડાવવામાં કેટલો સમય લાગેલો હતો? તો બંધારણ ઘડાવવામાં બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ જેટલો સમય લાગેલો હતો. ત્યારબાદ લોકસભા શું છે? તો કે લોકસભા છે તે નીચલું ગૃહ છે અને લોકસભામાં પાંચસો ને પિસ્તાલીસ જેટલા સભ્યો હોય છે. હવે લોકસભાની થોડી વધારે વાત કરીએ તો લોકસભામાં ગુજરાતની છવ્વીસ બેઠકોનો સમાવેશ થાય છે અને લોકસભાને આપણે હાઉસ ઓફ પીપલ્સના નામે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ વિધાનસભા શું છે? તો કે વિધાનસભા છે તે નીચલું ગૃહ છે અને ઓછામાં ઓછા સાઠ અને વધુમાં વધુ પાંચસો જેટલા અંદર સભ્યો હોય છે. વધારે માહિતી જોઈએ આપણે એમ તો બેઠકોની વાત કરીએ તો એકસો ને બ્યાસી જેટલા બેઠકો ભરાય છે, એટલે કે બેઠકો હોય છે. અને વિધાનસભા છે તે ગાંધીનગરમાં આવેલું છે. વિધાન ભવન આપણું આવેલું છે તે ગાંધીનગરમાં આવેલું છે. બંધારણની વાત કરીએ તો બંધારણમાં ત્રણસો ને સત્યાસી જેટલા સભ્યો હોય છે અને તેમાં મુખ્ય વાત કરીએ તો બંધારણ સભાના જે ઘડવાના મુખ્ય અધ્યક્ષ હતા ડૉક્ટર ભીમરાવ આંબેડકર. વિધાન પરિષદ છે તે ઉપલું ગૃહ છે અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં વિધાન પરિષદ નથી.
વાત કરીએ વિધાન પરિષદની તો તેમાં જે સભ્યો છે તેની મુદત છ વર્ષની હોય છે અને વિધાન પરિષદ છે તે કાયમી ગૃહ છે. હવે ન્યાયતંત્ર, અને ન્યાયતંત્રમાં પણ મહત્વની અદાલતો, તો કે મહત્વની ચાર અદાલતો છે, જેમાં તાલુકા અદાલત, જિલ્લા અદાલત, વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતનો સમાવેશ થાય છે. સરકારના અંગોની વાત કરીએ તો સરકારના મહત્વના ત્રણ અંગો છે. તો કે આ ત્રણ અંગોમાં કોનો સમાવેશ થાય છે? તો કે ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. ધારાસભા છે તેઓ કાયદાઓ ઘડે છે, કારોબારી છે તે કાયદાનો અમલ કરાવે છે અને ન્યાયતંત્ર ન્યાય આપવાનું અને સજા આપવાનું કાર્ય કરે છે. ત્યારબાદ આગળ જોઈએ તો આપણે જે મહત્વની છ મહિલાઓ છે તેમાં સ્વર્ગ સામગ્રી તરીકે, સ્ત્રી રત્ન તરીકે આપણે લતા મંગેશકરને ઓળખીએ છીએ. તેની વધારે માહિતી આપણે મેળવીએ તો લતા મંગેશકરે ચાલીસ હજાર કરતાં પણ વધારે ગીત પોતાના સ્વરે ગાયેલા છે. મુખ્યમંત્રીની વાત કરીએ તો મુખ્યમંત્રી છે તે રાજ્યના મંત્રી તરીકે ઓળખીએ છીએ. ચીફ મિનિસ્ટર, સીએમનું પૂરું નામ છે ચીફ મિનિસ્ટર. અને વધારે વાત કરીએ તો હાલના સમયમાં ભૂપેન્દ્ર પટેલ છે તે આપણા મુખ્યમંત્રી છે. રાજ્યપાલની વાત કરીએ તો હાલ રાજ્ય રાજ્યપાલ છે તે રાજ્યના બંધારણીય વડા છે અને વધારે માહિતી આપણે એકત્રિત કરીએ તો તે કારોબારીના વડા પણ છે અને રાજ્યનો કોઈ પણ પ્રકારનો વહીવટ તે કરે છે અને હાલના રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. ત્યારબાદ વડાપ્રધાન છે તેને આપણે પ્રધાનમંત્રી તરીકે ઓળખીએ છીએ, મંત્રીમંડળના વડા તરીકે પણ ઓળખીએ છીએ. અને વધારે માહિતી મેળવીએ તો રાષ્ટ્રપતિ છે તે મંત્રીને શપથ લેવડાવે છે અને હાલના જોઈએ વડાપ્રધાન તો નરેન્દ્રભાઈ દામોદરભાઈ મોદી છે. સ્પીકર, જેને આપણે અધ્યક્ષ તરીકે ઓળખીએ છીએ અને રાજ્યસભાના સભાપતિ તરીકે તેને આપણે સંબોધન કરીએ છીએ. આગળ જોઈએ તો સ્પીકર છે લોકસભાના સ્પીકર છે અને બંને ગૃહોની જવાબદારી હોય છે તે સ્પીકરની હોય છે. પ્રથમ મહિલા વડાપ્રધાનની વાત કરીએ તો પ્રથમ મહિલા વડાપ્રધાન છે ઇન્દિરા ગાંધી. પ્રથમ મહિલા વિદેશી મંત્રી છે સુષ્મા સ્વરાજ. સુષ્મા સ્વરાજ છે તે પ્રથમ મહિલા વિદેશી મંત્રી છે. રાષ્ટ્રપતિની વાત કરીએ તો રાષ્ટ્રપતિ છે તે દેશના પ્રથમ નાગરિક છે, દેશના મુખ્ય વડા છે અને સંરક્ષણ દળના પણ મુખ્ય વડા છે. અને હાલના રાષ્ટ્રપતિની વાત કરીએ તો હાલના રાષ્ટ્રપતિ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુજી. કન્યા કેળવણી બ્રાન્ડ એમ્બેસેડરની વાત કરીએ તો હાલમાં સરિતા ગાયકવાડ છે તે કન્યા કેળવણી અને બ્રાન્ડ એમ્બેસેડર છે. તો આ ચાર્ટનો ઉપયોગ કરીને બાળકો છે ફ્રી ટાઈમમાં અને રિસેસના ટાઈમમાં, કોઈ પણ ફ્રી ટાઈમમાં તેઓ આ ચાર્ટનો ઉપયોગ કરી સરસ મજાના બંધારણને લગતા પ્રશ્નો સમજી વિચારી લાંબા સમય સુધી યાદ રાખી શકે છે. આભાર.